જય શ્રી કૃષ્ણ મિત્રો આ વીડિયોમાં સાંભળશું પોષી પૂર્ણિમા વ્રતની પૂજન વિધિ તેનું મહાત્મ આ દિવસે કરવાના કાર્યો તથા પોષી પૂર્ણિમાનું વ્રત કે જે નાની બાળાઓ પોતાના ભાઈની લાંબી આયુષ્ય માટે કરે છે આ વ્રતની વિધિ પણ જાણીશું તથા પોષી પોષી પૂનમડી પોષા બહેનના વ્રત આ પોષી પૂનમનું સુંદર ગીત પણ સાંભળશું તથા આ દિવસે કરવાના ઉપાયો જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર ચૂનવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો ધન્યવાદ મિત્રો તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ગુરુવારે પોષ મહિનાની પૂર્ણિમા તિથિએ પોષી પૂર્ણિમા છે આ પૂર્ણિમા પોષ મહિનામાં આવતી હોવાથી તેને પોષી પૂર્ણિમા કહેવામાં આવે છે પોષ મહિનો એ ભગવાન સૂર્યદેવનો મહિનો છે પૂર્ણિમાની તિથિ એ ચંદ્રદેવની તિથિ છે આથી પોષી પૂર્ણિમાના દિવસે સૂર્ય અને ચંદ્રનો અદ્ભુત સંગમ થાય છે આથી આ દિવસે સવારે સ્નાન દાન કરી ભગવાન સૂર્યનારાયણને જળનું અથર્ય અપાય છે સાંજે ચંદ્રોદય સમયે ચંદ્રદેવની પૂજા કરાય છે આ દિવસે ભાઈ અને બહેનના પવિત્ર પ્રેમનું વ્રત પોષી પૂનમનું વ્રત કરાય છે નાની બાળાઓ આ દિવસે ચંદ્ર ઉગે એટલે તેના દર્શન કરે છે દૂધ અને ચોખાથી બનેલી ખીર ધરાવે છે ઘઉં કે બાજરીના લોટની બનેલી ચાનકીના કાણામાંથી ચંદ્ર દર્શન કરે છે ત્યાર પછી પોતાના ભાઈના દર્શન કરી અને બોલે છે કે પોષી પોષી પૂર્ણ મળી પોષ્યા બહેનના વરત અગાસી રાંધ્યા અન્ન ભાઈની બહેન રમે કે જમે આમ ત્રણ વાર બોલે અને તેનો ભાઈ જવાબ આપે છે કે જમે અને ત્યાર પછી ભાઈ તેની બહેનને ખીર જમાડે છે અને ભાઈ બહેન પ્રેમથી જમે છે બહેન આખો દિવસ પોતાના ભાઈના દીર્ઘ આયુષ્ય ભાઈની સુખાકારી માટે ઉપવાસ કરે છે વ્રત કરે છે આ પૂર્ણિમાનું મહત્વ શ્રાવણની પૂર્ણિમા તથા ભાઈબીજ જેટલું જ છે આમ પોષી પૂર્ણિમાનો દિવસ એ ભાઈ અને બહેનના હેતનો દિવસ છે પોષી પૂર્ણિમાના દિવસે મા અંબાજીનું પ્રાગટ્ય થયું હતું આથી આ દિવસે અંબાજી પ્રાગટ્ય તરીકે ઉત્સવ હિન્દુ ધર્મમાં પોષી પૂર્ણિમાનું ખૂબ જ મહત્વ છે આ દિવસે મા અંબાનું પ્રાગટ્ય થયું હતું કહેવાય છે કે માના હૃદયનો ભાગ ગબર પર પડ્યો હતો આ દિવસ હતો પોષ મહિનાની પૂર્ણિમા આથી જ આ દિવસને મા અંબાના પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવાય છે પોષી પૂર્ણિમાથી માઘ સ્નાનનો આરંભ થાય છે જે એક મહિના સુધી માઘ સ્નાન કરવામાં આવે છે આપણા હિન્દુ ધર્મમાં માઘ સ્નાનનું ખૂબ મહત્વ છે આ માસને મોક્ષ આપનારો મહિનો કહેવાય છે કહેવાય છે કે આ મહિનામાં પ્રયાગરાજમાં કે ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાથી વ્યક્તિને એક હજાર અશ્વમેઘ યજ્ઞ કરવા સમાન પુણ્યની પ્રાપ્તિ થાય છે માઘ માસમાં પ્રાતઃકાળે વહેલા ઉઠીને ગંગા નર્મદા યમુના શ્રીપા વગેરે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે આ મહિનામાં દાન પુણ્ય કરવાથી અશક્ત ગરીબોની સેવા કરવાથી સત કર્મની પ્રાપ્તિ થાય છે ગ્રહ બેડા હોય તો તે દૂર થાય છે આ મહિનામાં ભગવાન શ્રી હરિવિષ્ણુની પૂજા આરાધના કરવાથી મોક્ષના દ્વાર ખુલે છે આ મહિનો એ ભગવાન સૂર્યદેવનો મહિનો કહેવાય છે આથી આ મહિનામાં સૂર્યદેવની આરાધના કરવાથી મનુષ્યને યશ કીર્તિ અને માન સન્માનની પ્રાપ્તિ થાય છે આ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરી સૂર્યદેવની આરાધના કરવાની પરંપરા છે આ દિવસે સૂર્ય અને ચંદ્રનો અદ્ભુત સંગમ થાય છે આથી જ આ દિવસે સવારે સૂર્યનારાયણની અને સંધ્યા સમયે ચંદ્રદેવની પૂજા કરવાથી મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે જીવનમાં આવનારી દરેક મુશ્કેલીઓ દૂર થાય છે મિત્રો વર્ષની બે પૂર્ણિમાએ બહેન પોતાના ભાઈની લાંબી આયુષ્ય માટે વ્રત રાખે છે તેમાં એક છે શ્રાવણ માસની પૂર્ણિમા એટલે કે રક્ષાબંધન અને બીજી છે પોષ મહિનાની પૂર્ણિમા જેને આપણે પોષી પૂર્ણિમા તરીકે ઓળખીએ છીએ આ પૂર્ણિમાના દિવસે કુંવારી દીકરી તેના ભાઈના લાંબા આયુષ્ય તેની સુખાકારી માટે આખો દિવસ ઉપવાસ કરે છે ભાઈના જીવનમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે તેની તંદુરસ્તીમાં વધારો થાય અને તેના મંગળ જીવનની પ્રાર્થના કરે છે આખો દિવસ ઉપવાસ કરે છે સાંજના સમયે ખુલ્લા આકાશ નીચે ખીર રાંધે છે જો ગામડામાં રહેતા હોય તો મોભ નીચે રાંધે છે અને જો શહેરમાં રહેતા હોય તો અગાસીમાં ખુલ્લા આકાશ નીચે ચૂલો બનાવી ખીર રાંધે છે જેથી ચંદ્રની સોળે કળા અને શીતળતા તે ખીરમાં ભળી જાય પછી એ જ ચૂલા પર ઘઉંના લોટની કે બાજરાના લોટની ચાનકી બનાવી તેમાં વચ્ચે કાણું પાડે છે આ કાણાવાળી રોટલી અને ખીર ચંદ્રદેવને ધરાવે છે ચંદ્રદેવને પોતાના ભાઈની લાંબી આયુષ્ય સુખાકારી જીવન અને પ્રગતિ માટે પ્રાર્થના કરે છે ચાનકીના કાણામાંથી ચંદ્રદેવના દર્શન કરે છે અને ત્યાર પછી પોતાના ભાઈના દર્શન કરે છે અને ભાઈને પૂછે છે કે પોષી પોષી પૂનમડીને પોષાબેનના વ્રત રે આકાશે ઉગ્યો ચાંદલીઓને નેવે રાંધી ખીર રે વ્રત કરે છે બેન અડીને જમે મારો વીર રે ભાઈની બેન રમે કે જમે અને ભાઈ તેની લાડકડી બેનને કહે છે કે જમે અને તેના હાથેથી જ બેનને ખીર અને રોટલીનો પ્રસાદ જમાડે છે અને ભાઈ બહેન સાથે મળીને આનંદથી આ ખીર રોટલીનો પ્રસાદ જમે છે આજે બહેનની રાંધેલી ખીરમાં ચંદ્રદેવે તેની અમી વર્ષા વરસાવી છે આથી આજે બહેનની રાંધેલી ખીરમાં અમીનો સ્વાદ છે આ ખીર જો ભાઈ જમે તો તેને લાંબી આયુષ્ય સુખાકારી જીવન અને મનની શાંતિ પ્રદાન થાય છે આમ પોષી પૂર્ણિમાનો દિવસ એ ભાઈ અને બહેનના આનંદ અને પ્રેમનો દિવસ છે આજે બહેન તેના ભાઈની સુખાકારી માટે આખો દિવસ ઉપવાસ કરે છે લાંબી આયુષ્ય અને સુખાકારી જીવનની ચંદ્રદેવને પ્રાર્થના કરે છે કે ચંદ્રદેવ મારા ભાઈના જીવનમાં તમારી શીતળતા આપજો તેમને લાંબી આયુષ્ય અને સુખાકારી જીવન આપજો તમારો ચંદ્ર આજે જેમ સોળે કળાએ ખીલેલો છે તેવી જ રીતે મારા ભાઈનું જીવન હરિયું ભર્યું રહે સોળે કળાએ ખીલેલું રહે તેવી ચંદ્રદેવને પ્રાર્થના કરે છે આમ આ દિવસે અગાસીમાં બેસી અને રસોઈ બનાવી ખીર રોટલી બનાવી ચંદ્રદેવને ધરાવીને જમવાનું મહાત્મ છે કારણ કે પોષી પૂર્ણિમાના દિવસે ચંદ્ર પોતાનું સંપૂર્ણ અમૃતત્ત્વ પૃથ્વી ઉપર વરસાવે છે આથી આ પૂર્ણિમાનું મહત્વ શરદ પૂર્ણિમા જેટલું જ હોય છે આ દિવસે માતા શાકંભરીનું પ્રાગટ્ય થયું હતું આથી આ પૂર્ણિમાના દિવસે શાકંભરી માતાને લીલા શાકભાજી ધરી અને પૂજા અર્ચના કરવાનું મહાત્મ્ય છે આ દિવસે ઘણા મંદિરોમાં શાક ઉત્સવ પણ ઉજવવામાં આવે છે આ દિવસે માતા અંબાજીનું પ્રાગટ્ય થયું હતું આથી આ દિવસે માતા અંબાની પૂજા કરવી આરાધના કરવી અંબા માતાની સુખડી કે લાપસીનું નૈવેદ્ય ધરાવવું તથા જે લોકોની કુંડળીમાં ચંદ્ર ગ્રહ નબળો છે ચંદ્ર રાહુનો ગ્રહણ યોગ થતો હોય શનિચંદ્રનો યોગ થતો હોય તો તેમણે આ પોષી પૂર્ણિમાના દિવસે ચંદ્રોદય સમયે ચંદ્રદેવને જળનું અધર્ય આપી ઓમ સોમાય નમઃ આ મંત્રનો જપ કરવો ભણતા વિદ્યાર્થી જો આજે પોષી પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવને જળનું અધર્ય આપી આ મંત્રનો જપ કરે તો તેને અભ્યાસમાં એકાગ્રતા પ્રાપ્ત થશે તથા જે લોકોને ખૂબ જ ગુસ્સો વધારે આવે છે જેને મગજ પર કાબૂ રહેતો નથી તો તેમણે આ પોષી પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવની પૂજા કરવી જળનું અધર્્ય આપવું તથા જેટલા બની શકે તેટલા ઓમ સોમાય નમઃ આ મંત્રના જપ કરવા આમ કરવાથી તેનું મન શાંત થશે કારણ કે ચંદ્રદેવ એ શીતળતાના કારક છે તેની પૂજા કરવાથી મનને શીતળતા પ્રાપ્ત થાય છે આથી મન શાંત થાય છે મનને શાંતિ પ્રાપ્ત થાય છે પૂર્ણિમાની તિથિએ માતા લક્ષ્મીનો જન્મ થયો હતો આથી આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરાય છે ઘરના મંદિરમાં અથવા તો લક્ષ્મીનારાયણના મંદિરે જઈ સુગંધિત પુષ્પ અત્તર ધૂપ દીપ પુષ્પ ચડાવવા આમ કરવાથી ધનની દેવી મહાલક્ષ્મી ઘરમાં ધન ધાન્ય સુખ સમૃદ્ધિ અને ઐશ્વર્ય સાથે સ્થાયી નિવાસ કરશે આ પૂર્ણિમા ગુરુવારના દિવસે આવી છે આથી આ પૂર્ણિમાનું મહત્ત્વ ખૂબ જ વધારે છે આ દિવસે જ્યારે માલક્ષ્મીની પૂજા કરો ત્યારે પૂજામાં હળદરના ગાંઠિયા ગોમતી ચક્ર કોળી માતા લક્ષ્મીને અર્પણ કરવા પૂજા પૂર્ણ થયા બાદ આ દરેક વસ્તુ લાલ કપડામાં બાંધી તિજોરીમાં મૂકી રાખવી આમ કરવાથી ઘરમાં ક્યારેય અન્ન કે ધનની પૈસાની ખોટ નહીં આવે માતા લક્ષ્મીને પૂજામાં હળદરનું તિલક લગાવવું પોતે પણ હળદરનું તિલક કરવું આ આખો દિવસ ગુરુ પુષ્યામૃત યોગ રહેશે આથી આ દિવસે સોના ચાંદીની ખરીદી કરવાનું ખૂબ જ મહત્ત્વ છે જેની કુંડળીમાં ગુરુગ્રહ નબળો છે તો તેમણે આ દિવસે ચણાની દાળની ખરીદી કરવી તથા ગરીબ જરૂરિયાતમંદને ચણાની દાળ પીળા રંગના વસ્ત્રો પીળી મીઠાઈ વગેરેનું દાન કરવું આમ કરવાથી તેની કુંડળીમાં ગુરુગ્રહ મજબૂત થશે કહેવાય છે કે જ્યારે ગુરુ પુષ્યામ યોગ હોય ત્યારે સોનું ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે પરંતુ જો સોનું ખરીદવું અનુકૂળ ન હોય તો સોનાની જગ્યાએ ચણાની દાળ લાલ સિંદુર અક્ષત ધનવેલ હળદર પીળી સરસવ ઘઉં પિત્તળના વાસણ વગેરેની ખરીદી પણ કરવાથી સોનાની ખરીદી કર્યા જેટલો જ પ્રભાવ ઘર પર પડશે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ માતા લક્ષ્મીની પૂજા કરવી કનક ધારા સ્ત્રોતના પાઠ કરવા ઘરના રસોડે ખીરનો પ્રસાદ બનાવી ભગવાન શ્રી વિષ્ણુને પંચામૃત શુદ્ધ જળ તુલસીપત્ર ગોળ અને ચણાની દાળ ધરાવી ખીરનો પ્રસાદ ધરવો પોષી પૂર્ણિમાના દિવસે ભગવાન સત્યનારાયણની કથા સાંભળવાનું ખૂબ જ મહત્વ છે આથી આ દિવસે ભગવાન સત્યનારાયણની પૂજા કરાવી ઘરમાં સત્યનારાયણની કથા સાંભળવી રામચરિત માનસના પાઠ કરવા આ દરેક કાર્યો પોષી પૂર્ણિમાના દિવસે કરવાથી ભગવાન શ્રી હરિવિષ્ણુ સાથે માતા લક્ષ્મીની અપાર કૃપા પ્રાપ્ત થશે પૂર્ણિમાના દિવસે સ્નાન દાન ધ્યાન કરવાનું પણ એટલું જ મહત્વ છે આથી આ દિવસે ગંગા સ્નાન પવિત્ર જળાશય કે તીર્થ સ્થળે જઈ સ્નાન કરવું જો ત્યાં જવું શક્ય ન હોય તો ઘરે નાહવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થયું મિત્રો જે રીતે અમાવસ્યાની તિથિએ નકારાત્મક શક્તિ હાવી હોય છે તેવી જ રીતે પૂર્ણિમાની તિથિએ સકારાત્મક શક્તિ દેવી શક્તિ હાવી હોય છે આથી આ દિવસે ભગવાનની પૂજા પાઠ મંત્ર જપ વગેરે કરવા મનમાં સારા વિચારો લાવવા પોતાના ઈષ્ટદેવ કુળદેવતાને પૂજા પ્રાર્થના કરવી ચંદ્રદેવની પૂજા કરવી માતા લક્ષ્મીની પૂજા કરવી આ પૂર્ણિમા પોષ મહિનામાં આવતી હોવાથી ભગવાન સૂર્યનારાયણને જળ અર્પણ કરવું સૂર્યમંત્રના જપ કરવા તથા પૂર્ણિમાના દિવસે દાન પુણ્યનો ખૂબ જ મહિમા છે આથી આ દિવસે જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી આ મહિનામાં ઠંડી પડતી હોય છે તો જરૂરિયાતમંદને ગરમ વસ્ત્ર ધાબળા વગેરેનું દાન કરવું ઘીનું દાન કરવું ઘીમાંથી બનેલી મીઠાઈનું દાન કરવું વગેરે પવિત્ર કાર્યો પોષી પૂર્ણિમાના દિવસે કરવાથી જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવે છે માતા લક્ષ્મીનો ઘરમાં સ્થાયી નિવાસ થાય છે તો મિત્રો આ હતું પોષી પૂર્ણિમાનું મહાત્મ આ દિવસે કરવાના કાર્યો ઉપાયો અને ભાઈ બહેનના પ્રેમનું પ્રતિક એવા પોષી પૂર્ણિમાનું સુંદર ગીત જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળ્યું જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય માતા લક્ષ્મી જય ચંદ્રદેવ તથા તમારા વહાલ સોયા ભાઈનું નામ જરૂર લખજો ચેનલ પર જો તમે નવા છો આ વિડિયો પહેલીવાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ